તો આપણે છેલ્લું પણ હાલે છે હવે, આઠમું પણ છે આ તલમાં. આપણે નાખા વારી છે, આઠમું પણ આવવાનું છે. નાખું વારી લીધું છે. આઠમું પાણ હાલે છે તલમાં. તલ જો બધે નમી ગયા છે હવે, બહુ લાંબા થયા છે તે. આ બધા તલ નમી ગયા છે. હાઈડાની બહુ વધી ગઈ છે. આની હાઈટ જોવો તમે કેવડી છે તલની. જોઈ લ્યો મિત્રો તલની હાઈટ. આપણે આવડા તલ છે, અહીં સુધીના પીગા છે. 66 નંબર છે, મંગલમ 66. આ બધા હોઈ ગયા છે વજનથી. આવડા તલ થયા છે. બધા ઝાડવા એવડા છે. આ તલ આવડા છે સુધીના છે. આ બધા હુઈ ગયા વજનથી. છેલ્લું પાણ હાલે છે, આઠમું, આઠ પાણ પાયા, આપણે આઠમું પાણ છે. આ મારી હાઈટ 5 ફૂટ ને 4 ઇંચ ઉપર છે, 5.5 ફૂટની આજુબાજુ છે. આવડા તલ છે.
આ એના બૈઠિયા, આમાં જોઈ લ્યો બૈઠિયા, આ બધે નમી ગયા તલ. આમાં પાણી હાલે છે, છેલ્લું પાણી હાલે છે. પીરા પડી ગયા છે હવે. અહીં આગળ છે આપણે કાળા તલ છે, ઓલી બાજુ છે. બધી ટૂંકમાં 4 ફૂટથી 5, 5.5 ફૂટની હાઈટ છે. 4 ફૂટથી માંડીને 5.5 ફૂટ સુધીની હાઈટ છે તે તલમાં આપણે. આ 3 ફૂટથી 4 ફૂટ સુધીની હાઈટ છે. આ કાળા તલ છે અને આ તલ આપણે બિયારણમાં દેવાના છે. કોઈને લેવા હોય એ કહેજો. આપણે અલગ બી કાઢવાનું છે અને ચકરીવાળું છે ને એ બધું બી આપણે અલગ કાઢવાનું છે. બધું ચકેડીવાળા આપણે આનું બી બનાવવાનું છે. પાવર વયો ગયો, લાઇટ વહી ગઈ, નાકું વાયરું ત્યાં. અને આ મારા કાકાના તલ છે, હું જે વિડીયોમાં બતાવતો એ એને મારી વાહે વાવ્યા હતા 8 દિવસ, તો એને પાક આવી ગયા. અને ત્યાં 110 દિવસ કહે છે કંપનીવાળા, 100થી 110 દિવસ. મેં તો પહેલી વાર હોય, આપને ખ્યાલ નથી. આ કાળા તલ છે. કાળા તલ એ આપણે આવડા થયા છે. અહીં સુધીના છે તલ. કાળા તલ અહીં સુધી પૂરા સાથી હતા. આ કાળા તલ છે, એ પણ સારા જ છે.